વડોદરામાં એકતા પદયાત્રાને લઈને રાજકીય ચર્ચાઓ તેજ બની છે, જે કાર્યક્રમ આયોજકો દ્વારા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને ખાસ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જે આયોજનકારોનું કહેવું છે કે ચૂંટણી દરમિયાન તો રાહુલ ગાંધી ઘણી પદયાત્રા કરી રહ્યા છે, પરંતુ રાષ્ટ્રના હિત માટેની આ એકતા પદયાત્રામાં તેમની હાજરી સાચા સંદેશમાં વ્યક્ત કરવામાં આવી રહી છે.
કે ના માત્ર તમામ સાંસદ પરંતુ દેશના તમામ ધારાસભ્યોને પણ આપણા યુથ મિનિસ્ટ્રી દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે. અને લોકસભાના અમારા જે બુલેટિન નીકળે, મારી પાસે મારી પોતાની એપ છે, એ બુલેટિનની અંદર પણ એકતા યાત્રાનું મહત્ત્વ અને એમાં જોડાવા માટે તમામ સાંસદોને આહ્વાન કરવામાં આવ્યું છે. આ કોઈ પણ પ્રકારની પાર્ટી પ્રેરિત યાત્રા નથી, આ રાષ્ટ્રીય પદયાત્રા છે. પરંતુ વડોદરાની અંદર જાણે સૌથી મોટો રૂટ આવતો હોય તો વડોદરાના સાંસદ તરીકે જો આપણને એવી તક મળે કે આપણે સમગ્ર કોંગ્રેસને આ ગુંગળામણમાંથી આઝાદ કરી શકીએ, તેઓની અંદર પણ એક જે ત્રીજો મુદ્દો હું કહેવાનો હતો, આપે મને વચ્ચે જ્યારે આ બાબતે મને પૂછ્યું.
પહેલાં તો માનનીય સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, એમનો પનો થોડો ટૂંકો પડે. રાહુલ ગાંધીજીને કોઈ પણ વાતે એડવાઇસ કરવા માટે અથવા તો એમને આમંત્રણ આપવા માટે એમનો પનો થોડો ટૂંકો પડે. એમના કોઈ મંત્રી સંત્રી અને રાહુલ